નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના છારદ ગામમાં ટ્રેક્ટરમાં નહીં બેસવા દેતા છરી વડે ચાલકને ઘાયલ કરાયો. જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે હર્ષભાઈ સંઘવીને ડીઆઈજી વિકાસ સહાય ગામડામાં પોલીસનો ડર રહે તેવી કાર્યવાહી કરાવવામાં આવે. સમગ્ર ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા મથક, તાલુકા મથક, ગ્રામ્ય વિસ્તારમાં અસામાજિક તત્વો, બુટલેગરો બેફામ બનતા જાય છે. તેમના માટે કોઈના મકાન પચાવી પાડવા, ફોન ઉપર ધમકી આપી નિર્દોષ લોકોને શારીરિક ઈજા પહોંચાડવી સામાન્ય બની ગયું છે. આના માટે જવાબદાર કોણ? ગુનાના હેડ ના વધે તે માટે એફઆઈઆર નહીં કરતી પોલીસ કે પોતાનાને છોડાવવાને પારકા પર એફઆઈઆર કરાવવા પોલીસ પર દબાણ કરતા રાજકારણીઓ, તેવી ચર્ચા શાંતિપ્રિય, સનિષ્ઠ અને જાગૃત નાગરિકોમાં ચાલી રહી છે. ત્યારે છારદ ગામના મુકેશભાઈ વસ્તાણી દ્વારા તેમના ગામના મંગાભાઈને ટ્રેક્ટરમાં બેસવાની ના પાડતા પોતાના પેન્ટમાં ટેફામાંથી છરી કાઢી અને ટ્રેક્ટર ચાલકને ઘાયલ કરાયાની ફરિયાદ દાખલ કરાવતા પોલીસ દ્વારા મંગાભાઈને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગામડાથી લઈને મહાનગરપાલિકા સુધીના લોકોમાં જનૂની માનસિકતા ક્યાંથી આવી ગઈ તેના મૂળ સુધી પહોંચવું પડશે, નહીંતર 100 કલાકમાં ગુંડા તત્વોનું લિસ્ટ બનાવવાની કવાયતનું કોઈ પરિણામ નહીં મળી શકશે. ગ્રામ્ય વિસ્તારથી શહેરી વિસ્તારની અંદરના લોકોની અંદર જે માનસિકતા છે એ માનસિકતા તે જ રહેશે. અને લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે સરકાર દ્વારા 100 કલાકમાં ગુંડા તત્વોનું લિસ્ટ બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે હજી પણ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યું છે, તેનું શું?